નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો સત્ર બે dhoran nine swadhyay patra solution કરવાનું છે. એકદમ ફ્રી છે મિત્રો, કોઈ આપણે પૈસા દેવાની જરૂર નથી, કારણ કે આપણે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાનનો એક ભાગ છે માટે મિત્રો. તો અહીં બેટા મારું નામ છે Prakash sir, B S C B Ed honour છું. Four point five years as a quality assurance તરીકે મારો એક્સપિરિયન્સ છે, ઓનલાઈન એજ્યુકેટર છું. બટ એટ the time મારો as a passion teaching field હોવાના કારણે હું ટીચિંગમાં એઝ એ ફૂલ ટાઈમ મારી લાઈફ એન્જોય કરું છું. ઓકે મિત્રો, તો અહીં મારી વોટ્સઅપ લિંક છે, ન આવડતા ન સમજણ પડતા પ્રશ્નો મોકલો અને સમજવાનો પ્રયાસ કરો મિત્રો. એકદમ ફ્રી છે, કોઈ જ પૈસા આપવાના નથી મિત્રો. ચલો અહીં બેટા મારો ક્યુઆર કોડ છે, તમે સ્કેન કરશો એટલે ડાયરેક્ટ જ મારી પ્રોફાઇલ ખુલશે. હવે સમજો મિત્રો, અહીં આપણે શું કરવાનું છે મિત્રો, મેથ્સની અહીં આગળ આપણે સ્પેસિફિકલી કોની વાત કરવાની છે? ગણિતની. ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ, સંસ્કૃત, હિન્દી તમામે તમામ વિષયનું આપણે સોલ્યુશન કરવાનો પ્રયાસ કરીશું મિત્રો. આ પ્લેટફોર્મ પર એકદમ ફ્રી છે. સમજો, હવે અહીં આગળ સમજવાનું શું છે બાબત કે સૌથી પહેલાં આપણને એક્ઝામ પેટર્ન ખબર હોવી જોઈએ કે દ્વિતીય સત્ર અને પ્રથમ સત્રની એક્ઝામ પેટર્ન કેટલા માર્કની હોય છે બેટા? પચાસ માર્કની હોય છે. ઓકે, શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ છે, પરંતુ કોઈ લેવા દેવા નથી, ઘણું બધું આપણે સિમિલરલી જ છે બેટા. લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સેમ વન અને સેમ ટુની પેટર્ન એકદમ સિમિલરલી જ છે. ઓકે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અને કંઈ પણ અપડેટ હશે તો હું આમાં ઇન્વોલ્વ કરી લઈશ બેટા. સમજો કે આગળ કેટલા પ્રશ્ન કેટલા માર્કનું છે બેટા? પચાસ માર્કનું છે. તો પંદર ગુણના શું પૂછાશે બેટા? હેતુલક્ષી એટલે કે એમસીક્યુ હશે એકથી ચાર, પછી વિકલ્પવાળા પસંદ કરવાના હશે, ખાલી જગ્યા હશે, જોડકા હશે, એ રીતનું હશે. ઓકે મિત્રો, પછી સેક્શન બી આવશે, એ કેટલા માર્કનો છે બેટા? બાર માર્કનો છે. કેટલા માર્કનો છે? બાર માર્કનો. એ શોર્ટ ક્વેશ્ચન હશે બેટા. કેટલા હશે? શોર્ટ ક્વેશ્ચન હશે. પછી પચીસથી બત્રીસ છે, એ કેટલા? પંદર ગુણના છે બેટા, એટલે કે થોડાક એમાંથી થોડીક સ્ટ્રેન્થ વધારવાની છે. અને પછી તેત્રીસથી પાંત્રીસ શું છે બેટા? થોડું એમાં આપણે ડિટેલ્સમાં સમજવું પડશે. તો મિત્રો બધી જ વાતનું આપણે જોવાનું છે, પરંતુ હવે હું તમને એ કહી દઉં કે અહીં આગળ માત્ર ને માત્ર શું છે મારે ડિસ્ક્રાઇબ કરવું હતું. ઓકે મિત્રો, પરંતુ હવે આના પછીનો જે ક્લાસ આવશે, આના પછીનો ક્લાસ છે એ ગણિતનો ક્લાસ નંબર એક હશે કે આપણે પ્રિપરેશન કેવી રીતે કરવાની છે ગણિતમાં સ્પેસિફિકલી, કારણ કે એકથી લઈને તમામે તમામ ચેપ્ટર આવવાના છે, તો શું બધા ચેપ્ટર વાંચવા જરૂરી છે કે ના? તો આપણે એને તૈયારી કેવી રીતે કરવાની છે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એના આધારે જોવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો હવે તમે મિત્રો અહીં આગળ જુઓ કે ક્લાસ નંબર એક ગણિતનો હવે આવશે. એમાં બેટા મારું સ્વાધ્યાયપત્ર છે, મેં મારી જાતે બનાવેલું છે. પ્રેક્ટિસ ક્વેશ્ચન છે, ઇઝીથી લઈને મોડરેટથી લઈને થોડાક ટફ લેવલના એટલે કે અગિયાર બાર સાયન્સ લેવલના ક્વેશ્ચન તમને આમાં મળી જશે. એ એકદમ ફ્રી છે બેટા. એ સ્વાધ્યાયપત્રને તમારે સોફ્ટ કોપી મેળવવી હોય તો બેટા મારી વોટ્સઅપ લિંક નીચે આપેલ છે, ત્યાં આગળ પ્રેક્ટિસ માટે મળશે, ચેપ્ટર વાઇઝ મળશે મિત્રો, એટલે એક સાથે તમને બધું મળશે નહીં, એ પણ તમે ધ્યાન રાખજો મિત્રો, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે એક સાથે બધું ખાવાથી ઓકાઈ જવાય છે. ઓકે મિત્રો, તો અહીં આગળ સમજવાનો પ્રયાસ. તો અહીંયા સ્વાધ્યાયપત્ર નવ પણ તમને મળી જશે, ધોરણ નવનું દ્વિતીય સત્રનું મળી જશે બેટા. પ્રેક્ટિસ કરજો, ચેપ્ટર વાઇઝ મળશે. કોઈ તમારે હાર્ડ કોપી અથવા તો કોઈ પણ લેવાની જરૂર નથી. સ્વાધ્યાયપત્રનું સોલ્યુશન પણ અહીંયા કરવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો હવે પછીનો જે ક્લાસ આવશે ગણિત ક્લાસ નંબર એક હશે. મારું નામ છે બેટા પ્રકાશ સર છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી વોટ્સઅપ લિંક પણ નીચે આપેલ છે, ત્યાં આગળ જઈને જોઈ લેજો મિત્રો. તો હવે તો અહીં આગળ સમજવાનો પ્રયાસ કરો મિત્રો. અહીંયા મારો ક્યુઆર કોડ સ્કેન કરશો તમે એટલે ડાયરેક્ટ જ મારી પ્રોફાઇલ ખુલી જશે, ત્યાં આગળ મને વોટ્સઅપ કરી આપજો મિત્રો. સાથે સાથે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી તમામે તમામ ભાગ એ બી સી ડી તમારે તમામનું ડિટેલ્સમાં સોલ્યુશન કરાવીશ બેટા. એક જ મારું કામ છે કે એજ્યુકેશન રિવોલ્યુશન. ઓકે મિત્રો, કારણ કે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાતના એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ પ્લેટફોર્મ પર જોડીને એક વ્યવહારિક શિક્ષાની એક નવી પ્રણાલી સ્ટાર્ટ કરવાની છે મિત્રો. તો વિભાગ એ બી સી ડી તમામે તમામ ડિટેલ્સો મળશે. ન આવડતા પ્રશ્ન બેટા હજુ કહું છું, તમે ફોટો પાડજો, સ્કેન કરજો ને મોકલવાનો પ્રયાસ કરજો. હંડ્રેડ પર્સન્ટ હું મારો પ્રયાસ કરીશ કે હું તમને સોલ્યુશન આપી શકું મિત્રો. ઓકે, આ બેટા ચેનલ સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમને ક્લાસ પણ અપડેટ મળતી રહે. હવે જે ક્લાસ નંબર એક આવશે બેટા, એમાં ગણિત વિભાગ એનું સોલ્યુશન કરીશું, પછી વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી ડિટેલ્સમાં સમજાવવાનો પ્રયાસ કરીશ. કોઈ પણ ગોખવાનું નથી, સમજવાનો પ્રયાસ કરવાનો છે, કારણ કે આપણી એજ્યુકેશન પ્રણાલીમાં એક નવી ક્રાંતિ લાવી છે મિત્રો. ઓકે, તો ચલો હવે બેટા આ મારું શું છે, સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાતના એક કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ અભિયાનમાં જોડવાનો છે. તો મિત્રો આ બેટા મારો વોટ્સઅપ ક્યુઆર કોડ છે, તમે સ્કેન કરશો ડાયરેક્ટ જ મારું વોટ્સઅપ ખુલશે. જે કંઈ પણ માહિતી જોતી હોય પ્રયાસ કરીશ મોકલવાનો. તો હવે બેટા મારી વોટ્સઅપ લિંક પણ નીચે આપેલ છે બેટા. મારી આ ઓફિશિયલ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ડ્રીમ ટ્વેન્ટી ફર્સ્ટ, કે મારા જીવનના એકવીસ સપના છે એને હું અહીંયા સાકાર કરવાનો પ્રયાસ કરીશ બેટા. સૌથી પહેલાં કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમને અપડેટ પણ મળતી રહેશે. હવે મિત્રો સમજો કે આ અભિયાન અંતર્ગત તમામે તમામ વિષયનું આપણે સોલ્યુશન કરવાનો પ્રયાસ કરીશું અને આપણે સમજશું કે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ જેવા વિષયોને કેવી રીતે આપણે આપણા જીવનમાં ઉપયોગ કરી શકીએ છીએ, જેથી કરીને આપણે આપણા જીવનનું લગભગ નવ્વાણું ટકા આપણો બોજ ડન થઈ જશે. કેમ? કારણ કે આપણને school, tuition classes, private education સિસ્ટમમાં આપણને માત્ર ને માત્ર ગોખાવાનો પ્રયાસ કરે છે, પરંતુ concept clarity as a international school મોડલને આધારે, કેસ સ્ટડીના આધારે આપણે સમજાવવાનો પ્રયાસ કરતા નથી. અહીં આગળ જે પણ તમને બેટા શીખવા મળશે સીબીએસઈ, આઈસીઆઈ બોર્ડ અને ગુજરાત બોર્ડના આધારે, એનસીઈઆરટીના પાઠ્યપુસ્તકના આધારે કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે શીખવા મળશે મિત્રો. કોઈ વસ્તુ ગોખવાનો પ્રયાસ નહીં થાય. તો મિત્રો મળીએ એ પહેલાં હજુ કહું છું ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ તો ગણિતનું માત્ર ને માત્ર એઝ વેલ એક ઇન્ટ્રોડક્શન ટાઈપનું હતું, કેવી રીતે પૂછવાનું છે. પરંતુ હવે આપણે ક્લાસ નંબર એકમાં જોવાનો પ્રયાસ કરીશું કે કેવી રીતે આપણે ડિટેલ્સમાં વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને ડીનું જોવાનું છે મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.